સુરમાના લાડવા ખસખસ કાજુ બદામ નાખીને જો હામી મીંદરી થઈ ગઈ લે. મઢી અમે ઘણી વાર આવીએ ને પણ એક વસ્તુ તમને દેખાડી નથી. આમ જો અમારે હામાં થઈ ગઈ. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને જો ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ, બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું. તમને બધાને ખબર જ હશે કે હવે હમણાં છે ને કામ વધી ગયું ને એટલે બ્લોગનું થોડુંક મોડું થઈ જાય છે, એવું બધું છે. ને વાળ બાળ ધોઈને તૈયાર થઈ ગયા. ને અટાણે મારા બા શું કરતા હે? મારા બા શું કરો? દવણું ભરવું. જય માતાજી. <laughs> આજ બાજરાનું દવણું કા કાલ ઘઉંનું દવણું, તો કાયમનું દવણું કરવાનું હોય. હમું તો કરેલા જ છે પણ ભરવાના છે કા બા? ભરવાનો છે, કેમ કે આપણે જેટલું દળાવવું હોય એટલું માપસર ભરવું પડે ને. બા, આપણે ગણપતિ દાદાને લાડવા કઈ જવાનું કરવા જવું હે? આજ 7 દિવસ થાય ને તોય ગણપતિ દાદા પધરાઈ આવે કા બા? આજ કેટલા જણા પધરાવા જતા હતા. મારા બા કે આપણે કે લાડવાનું જવાનું કરી આવો. તો આજ છે ને સુરમાના મસ્ત મજાના લાડવા આપણા ગણપતિ દાદાને જવાનું કરવા જવાના છે. ને આ છે ને તમને બહુ મજા આવવાની છે. કેવી રીતે ગણપતિ દાદા છે એ પણ તમને છે ને આજ મજા આવશે. તો હાલો બધા વીડિયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પતુભાઈને આજે સારી ઊંઘ આવે એમ જો હજી હુતા છે ગોઠણિયા વાળીને. હવે છે ને ભાઈને ઘોડિયું નાનું પડે ને ભાઈ મોટા થઈ ગયા એવું છે. ને અમારા પૂજાબેન શું કરતા હે, કેમ કે આજે છે પૂજાબેન અમારા ઘરે, એટલે બેઠા બેઠા ટીવી જોવે છે. કેમ પૂજાબેન કેમ કરે છો? હે, શરદી છે એટલે? હા, <laughs> તો તાર સુરમાન લાડવા નહીં ખાવાના ને? નહીં ખાવાના, કેમ કે છે ને તમને બધાને ખબર જ છે કે આપણે પૂજાબેન દવા લીધી હતી કાનમાં દુખાવાની ને એવી, એટલે છે ને શરદી જેવું છે ને એટલે આજ ઘરે જ બેન છે, એટલે એવું બધું હમણાં છે ને ખાવામાં ધ્યાન રાખવી જોઈએ ને. બેન દવા પણ લઈ લીધી. કા બેન દવા તો બતાવો, કેવી દવા લીધી? આજ સવારમાં જ ગયા હતા કા તે દવા લઈને આવ્યા છે. તો બેન છે ને તમને દવા બતાવે કેટલી દવા આપી. જો ઉધરે થઈ ગઈ, જો ઉધરે થઈ ગઈ, જો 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 જો. તો એટલી છે ને દવા આપી છે. સવાર સંદીપ ને ગયા ને તે બાટલી ને એવું બધું આપ્યું છે, જો બોટલ ને. હવે દવા પીવું ને ઝટ હારી કરો. જય દાદા પતુભાઈ, લાઈક કરજો. હા, હવે જાગો ને. મારે છે ને ચશ્મા પહેરવા જોઈએ, નકર છે ને સંદીપ ખીજાય છે. હમણાં 2 દિવસથી છે ને ઓછા ચશ્મા પહેરું ને કે માથું દુખવા માંડે. તો સંદીપ ભારે ખાલી એક દિવસમાં 2-3 વાર ફોન કરે ચશ્મા હાટું. એ જો વિડીયો વિડીયો આગળ પડે.
મારા બા દાંત કાઢે, મારા બા કે લે આને દાંત આવે, હું દાંત આવે એ મારા આમાં કેવું થાય? હે હે હતાઈ ગયા. હવે વજે વસે વાહે બહુ હું આંબો વેલા તોડવા વેલા જો ને આમ સડી જાય કા બા, તે આંબા પડશે નકર કાને કાં પેગા કા તો વેલા કેટલા વધી ગયા.
વેલા માથે સડે ને તો કાપે.
હાસી વાત છે, વેલા છે ને વધી ગયા છે ને. હવે હરેંગવામાં હિંગો છે કે નથી? એક બે છે. આ તો જો હાવ પાકી ગઈ, મોટી જબર થઈ ગયા, હવે પૂરી થઈ ગયા. હવે નવા છે ને હવે હેરેંગો આવે ત્યાં થાય. ને આમાં જમરૂખ છે પણ આમ નાના નાના છે જો.
એ ભાઈ તમે બારામાં હંધે આવો તમે.
જીના જે. એ ભાઈ તમે ક્યાં જાઓ? નીકળો બહાર. આ વાહે વાહે આવ્યા બોલો.
ના કાસું છે હું તોડું ઈ નથી હારું વળી.
કાસા છે જમરૂખ જો. આમાં જમરૂખનું કે આમ છે.
એ કઈ ખવાય એવું નથી હજી.
આ બધા છે ને જે નાના છે આમ જો, હાવ નાના એવા છે ને ખવાય એવા કાબા.
નથી ખવાય એવું માં કાસા હું ખોટા તોડવા. જો
કયું એ ડાળ એમ બી જો એમ બી કાસા છે જો, બધાય કાસા છે જો આવા
જો કાસા છે એ કઈ ખવાય એવું? જો એ કઈ પછી ખોટા હું આવે કાસા બગાડવા હજી બે ભરાય ને તો તોડા હે પતા
આવા પછી ખવાય કાબા. હાવ નાના છે આમ તો જો લોટે લૂમ આવેલા છે, લોટે લૂમ જમરૂખ આવેલા છે.
નથી ખવાય એવા.
પણ હવે આલે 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 લે પગ માથે નાખું પાણી, કેવા સપલા બૂટ બગાડ્યા. તો ફાઇનલી ફેમિલી આવી જશે સંદીપ ઘરે. કેમ સંદીપ,
જય માતાજીના રામ રામ ફેમિલી. મોવા આવી ગયો ઘરે હાલે
શું લાવ્યા?
સેમ.
મસ્ત મજાનો ભાગ, મારો ફેવરેટ ભાગ લાવ્યા છે સંદીપ, ભાખરવડી.
હા હા હા
કેમ સંદીપ, આજ વેલા હરવઈ આવ્યા? તાર શું જોઈ ભાગ? લા મારા પેલા એ ભાગ લઈને વૈયા જાય. જો અમારે ઘેર જી હોય ભાગ આવે ને ડાયરેક્ટ પતુભાઈ પાસે વયો જાય.
તો હાલે
ભાઈ મને એક દે ની, લે એ રાજી થઈ જાય.
ના
લે માનું છે આ ભાગ, માનો છે એ માનો છે.
કાંઈ ચશ્મા હારા લાગે. હું ચશ્મા પહેરીને આખો દી પહેરા કે પછી
હારા લાગે આગળ જ પહેરા.
પ્યારી રાખજો નકર ની નંબર ઓછા પડે.
સુરમાના લાડવા ખસખસ કાજુ બદામ નાખીને તૈયાર છે. તો હવે અમારે જવાનું છે મઢીએ ખાખી બાપાના દર્શન કરવા. કેમ પૂજાબેન?
હા. દાદા મોયા.
જય દાદા મોર્યા આવી ગયા, એને નહીં આવડતો એ.
એને આવડતું એવું છે.
ગણપતિ બાપા પતો
મોયા કાઢો છે એની વાતમાં છે.
કાટો છે.
તો આ લાડવા છે ને હવે કેટલી ભર લઈએ, કેમ કે ભાંગે નહીં, આમને આમ તો ન લઈ જવાય, કેમ કે ખુલ્લામાં ન લઈ જવાય, એટલે કેટલીમાં ભરવા જોઈએ.
તો ખુલ્લા ન લઈ જવાય.
તો લાડવા છે ને એ બધા કેટલીમાં ભરીએ ને પછી જઈએ ગણપતિ દાદાને જવાનું કરવા. કા સંદીપ?
હા હાલો ઉતાવળ રાખો ને મોડું થઈ જાય.
ગણપતિ બાપા મોર્યા, ગીમા લાડુ સોર્યા. તો ફેમિલી હવે છે ને જઈએ છીએ અમે ગણપતિ દાદાએ દર્શન કરવા ને જવાનું કરવા, લાડવા ખવડાવવા ગણપતિ દાદાને.
હાલો વાણી લઈ લઈ લાડવાની
હા લાડવાની બવણી ભરી લીધી ને હવે જઈએ ગણપતિ દાદા એ કા.
શ્રીફળ ને એવું રસ્તેથી લઈ લેવું.
હા ફાઇનલી ફેમિલી પોગી જશે અમે મળીએ. ધ્યાન રાખજે. હેલો આવે વે તાર પાસે લાડવા છે ને એટલે પૂછી.
મઢીએ પગી ગયા છે ને હવે ગણપતિ દાદાને લાડવાનું જવાનું કરી નાખીએ. દયા ગઈ છે થાળી લેવા. કા દયા? અહીં થાળ
થાળીમાં લાડવા નાખવા હોય ના હોય
લાડવાનું જવાનું કરવાનું છે ને થાળીમાં.
તો થાળી લઈ લીધી ને હવે અહીંયા જઈએ આપણે ગણપતિ દાદાના દર્શન કરવા.
પતુભાઈ જો અગરબત્તી ને શ્રીફળ ને બધું પતુભાઈ પાસે.
આમ જો
બધા શ્રીફળ વાહે શું કામ હતાડા? અહીંયા ગણપતિ દાદા બેઠા છે.
હવે જોઈએ કેવા ગણપતિ દાદા બેઠા. પેલી વાર આવ્યા છીએ કા ગણપતિ દાદાને બેઠા.
હવે જાય ગણપતિ. હા,
આમ જો આ બે ભરણ બહુ ઉતાવળ.
એ ચપ્પલ અહીંયા આખા કાઢો.
ચપ્પલ આગળ કાઢજો. વાહ, જય ગણપતિ બાપા.
જય ગણપતિ દાદા. વાહ, સુપર ગણપતિ દાદા છે.
અગરબત્તી કરે છે અને પછી જવાનું કરી નાખીએ કા.
જવાનું કરી નાખ.
અહીં જો એક નાના એવા ગણપતિ દાદા છે, જય ગણપતિ બાપા. ને મોટા એવા ગણપતિ બાપા, મસ્ત મૂર્તિ છે આખલ કા સંદીપ. ગણપતિ બાપા મોર્યા, ઘીમાં લાડુ સોર્યા. તબલું વગાડ્યું, તારે વગાડું લે માર. વાહ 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 વાહ. ઊભું નારિયેલ ફૂટ્યું છે એટલે સુકન સારું કહેવાય કા સંદીપ?
ગણપતિ દાદાનું સુકન સારું કહેવાય.
લાડવાનું જવાનું કરી નાખ્યું ગણપતિ દાદાને અને હવે છે ને અહીંથી અમારે જવાનું છે.
તમે એ બાજુ મામા ચાલો.
અને ગણપતિ બાપા
મોરિયા
હા, ઘીમા લાડુ.
સોરિયા
પતુ તું તો કાક બોલ.
ગણપતિ બાપા.
એ કે મને આવડતો નથી.
ગણપતિ દાદાના દર્શન કરી લીધા, હવે ખાખી બાપાના દર્શન કરવા દઈ.
હા લે લે, જો હામી મીંદડી થઈ ગઈ. લે પોતે ભાગ હામે થાય, હામે થાય ભાઈ. એ કાક ગોતે પોતે ભાઈ. લે તો બીતોય નથી, લે બીતોય નથી જરાય. એને દર્શન કરવા જવું હોય ને એટલે જા સેન્ડ લઈ કરી લીધો. હા એટલે ફેમિલી મઢી અમે ઘણી વાર આવીએ ને પણ એક વસ્તુ તમને દેખાડ્યું નથી કે આપણે ખાખી બાપુ હતા તો એ કેવા હતા રિયલ્ટીમાં, તો એ ફોટા તમને નથી દેખાડે. જો આવી રીતે બધા પહેલાના ફોટા છે એમ. જો આવી રીતે ખાખી બાપુ હતા પહેલા, તે પહેલાના બધા ફોટા છે એમ. જો કાપુજી હયા જ છે ફોટામાં. જો બધા ફોટા અમે જોઈએ છીએ અટાણે, કેમ કે ત્યાં હતા ને ખાખી બાપુના ફોટા. કા સંદીપ? ખાખી બાપુના ફોટા. આ છોકરો બહુ રાડ નાખે હો પણ.
ફોટા પહેલાના છે ખાખી બાપાના, જૂનવાણી.
હમ જો
હવે નથી, હાલે હવે, હવે નથી,
લે લે એટલે લે બધા સિક્કા પાણી નાખે લે.
હવે નથી, હાલે છેલ્લો છે બટા, નથી.
એ વાહ, એ કેટલો ખુશ થઈ ગયો. અમારે છે ને ઘેર હોય સંદીપ એટલે એને સાઈ ને લાવવા પડે કા સંદીપ?
મને મઢીએ લઈને આવે સાહેબ.
હા સાઈ ને.
સાંડા મામા નથી, સુરજ દાદા છે.
સુરત દાદા છે અહીંથી જો કેટલો મસ્ત વ્યૂ દેખાય.
લે, કેટલો ખીલમાં આવી ગયો. એને છે ને અહીં હિસકા ખાવા છે, પણ અહીં ગારો છે આમ જો, કેમ કે છે ને વરસાદ બહુ છે કે નહીં એટલે. ને સંદીપ કે હવે ઘેર જાવ ક્યાં છે ને, આગળ વરસાદ આવવાનો છે, ધમ ધોકારનો વરસાદ અંધારેલો છે. એ ભાઈ, તારાથી ઉપડે નહીં, રેવા દે. એટલે આમ જોતો, એ ભાઈ, રેવા દે. એ અરે અરે અરે, એ એ એ પોજે બે, પોજે બે, બે પોજે બે. કેટલું કામ કરવું. બા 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 બા. તો ફેમિલી, હિસકા તો કઈ ખાધા નહીં. હવે અહીંથી છે ને ડાયરેક્ટ જાય ઘરે. જો તો શેકલા તો એ આખું ઝાડવું ભરાઈ ગયું, આખું ઝાડવું જો તો શેકલાનું ભરાઈ જાય.
તો આખું ઝાડું બીજું. અરે હમણાં ઉડ્યું ખબર પડે.
અરે ઉડ્યો તો ખબર પડે કા સંદીપ? જો તો
એ ઉડાડીમાં બેહવા દે ક્યારે કહું મારે હવે.
ફેમિલી ઘરે જતા હા ને, આમ જો, આમ જો, અમારે હામાં થઈ જાય. જોતા કેવા પાંચ છે હો ફેમિલી, પાંચ છે.
કેવા પાંચ છે નો.
આમ જો, જો એ ભાગવા માંડ્યા. અહીંયા ઉસકારે ને એટલે એ ભાગવા માંડ્યા. જો
હા, એ ખાવા જાવ કોઈ એમ ન કરાય.
જતા.
પત્તી કાઢો ઉભો રહે, મેં જોઈ લે ને.
હા, તો હવે અહીંથી ડાયરેક્ટ જઈ ઘરે. મઢીએથી ભાઈ હવે ઘરે ને હવે છે ને રસોઈ બનાવવાની છે. મારા બા હું આટા મારે રહોડામાં શું કરો બા?
હા, હું આટા મારું.
વરસાદ અંધારે બા, વરસાદ આવશે તો બા કે પેલા તમારા લુગડા લઈ જા, તો લુગડા લઈ લઉં, પછી મારે રસોઈ બનાવવાની છે, પછી રસોઈ બનાવી નાખું.
એમ ને તો લુગડા લઈ લો તમારા.
જમવાનું તૈયાર કરી નાખ્યું છે ને અટાણે જો વાદળું આવું કાંક છે ને. બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી મારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળીશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા.